વડોદરામાં છેલ્લા ત્રણ દિવસ અવિરત વરસેલા વરસાદ બાદ આજે વરસાદે પોરો ખાધો છે. વરસાદ રોકાતાની સાથે જ જનજીવન થોડું સામાન્ય થઈ રહ્યું છે. આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે લોકોના ઘરમાં ભરાયેલા પાણી હવે ઓસરી રહ્યા છે. ઘરમાંથી પાણી ઉતરતાની સાથે જ બીજી સમસ્યા લોકો સામે આવી છે. વિશ્વામિત્રી નદીના મહાકાય મગરો લોકોના ઘરમાં આશરો લઈને બેઠા હતા તે સામે આવી રહ્યા છે. વડોદરાની નરહરી હોસ્પિટલ પાસે આવેલ કામનાથ નગરીમાં એક પંદર ફૂટનો વિશાળકાય મગર ઘરમાં ઘૂસી આવતા સમગ્ર નગરીમાં ફફડાટ ફેલાયો હતો. મગર આવ્યાની જાણ ખાનગી સંસ્થા અને વન વિભાગને કરવામાં આવતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને વિશાળકાય મગરને રેસ્ક્યુ કરી તેને તેના સુરક્ષિત સ્થાને છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જ્યારે બીજી તરફ સમા વિસ્તારમાં દસ ફૂટ લાંબો મગર રસ્તા પર આવી ગયો હોવાની જાણ થતાં જ વન વિભાગની ટીમ દ્વારા ખાનગી સંસ્થાને સાથે રાખી સમા વિસ્તારમાં પહોંચી હતી અને મહાકાય મગરને રેસ્ક્યુ કરી તેના સુરક્ષિત સ્થળે ખસેડાયો હતો. મગર એટલો ભયાનક હતો કે તેને રેસ્ક્યુ કરવામાં વન વિભાગ અને ખાનગી સંસ્થાના કર્મચારીઓને પરસેવો છૂટી ગયો હતો. એક કલાકની જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરી સહી સલામત ખસેડવામાં આવ્યો હતો.
ભાવેશ છે અને રીતેશ છે. અમે બધા જ, અમારા જેટલા બી યુવાન મિત્ર છે મારા, બધાએ મારી હેલ્પ કરે છે. અને મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા, મેં તમને કીધું એ. અને અવસર પાર્ટી પ્લોટની સામે દસથી સાડા દસ ફૂટનો લાંબો મહાકાય મગર હતો. અમે લોકો સેફલી અઢી ત્રણ કલાકની જહેમત હતી, કેમ કે ઘૂંટણથી નીચે પાણી હતું, રોડ ઉપર પાણી હતું, રોડ ઉપર મગર હતો, જેથી કરીને પકડવો ખૂબ આવશ્યક હતો. જેથી કરીને અમે લોકો એને સેફલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને અમે લોકોએ રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપ્યો છે.